એ ખડ કાઢવાનું કામ ચાલુ છે. મગફળી નથી લીધી અને હવે ખડમાં મનાણા ધોરીઓ છે ને, ત્યાં બધું છે ને આપણે નારિયેલ વાવેલ છે, એમાં જો ખડ કાઢી નાખે ને તો ચોખ્ખું થઈ જાય ટૂંકમાં. તો એ કામ હાલે. જો તમને બતાડું.
પરબતભાઈ જારા કાઢેલા.
અરે બોયડી છે, બોયડીને કાંટા કાંટા લાગે બહુ હાથમાં, ચોખ્ખું થઈ જાય ને થોડું.
હા
યાર
આ છે કાંટા.
बात तो सही है।
પ્યોર નહીં, પાછા કાઢવા અઘરા લાગે.
દેશી મીઠો લીમડો.
ક્યાં આમાં દેખાય?
આર્યન.
અરે બરી ગયું, પાણી પડ્યું એમાં.
હા, કપાતો થઈ ગયો તો નહીં.
હા, જમાવટ લઈ ગયો તો ખડ.
बड़ा हरामी हो बेटा।
હું એક લઈ આવ્યો પરબતભાઈ, બીજો નથી લઈ આવ્યો.
ઉપર મૂકી દે
આ બાજુ નારિયેલીનું વાવેતર કરેલ છે, ઉભે દોરી ને આ બાજુ મોટી મોટી થઈ ગઈ છે
વેલો છે. આ તો અમે ધોરિયો કર્યો છે, હાથે બનાવ્યો ધોરિયો.
એમ.
આ નવો ધોરિયો છે એટલે ખડ થયું છે.
અહીંયા સુધી હતો, અહીંથી વાં સુધી ધોરિયો કર્યો.
બાકી આ જે આગળ ચીકુડીનું ઝાડ છે, ત્યાંથી આગળ જઈએ ને એટલે જૂનો ધોરિયો આવી જાય.
હા
એમાં એટલું ખડ નથી, કેમ કે એ તો વર્ષે ને વર્ષમાં 2-3 વાર નેદાઈ જતું
આમાં તો
ના,
હોય.
ફાટક પડે ને જો ને, એટલે આ વગડા ઉગે, બધે નહીં નીકળે.
આ છે ને આ વર્ષનો જ ધોરિયો છે. આ ત્રણ નારિયેલી છે ને એ નવી વાવેલી છે, નવા રોપા છે.
હા
એની જાતિ છે વાનફેર.
વાન ફેર
હા,
વખાણી બહુ છે.
એ તો થોડો ઘણો જોયો હશે, એક્સપિરિયન્સ નથી આપણે, પણ પહેલી વાર વાવેલ છે. કેવા થાય લોટણને ટક્કર મારે શું થાય આ માસે લોટ એમ.
આ રહ્યો આ લોટણથી તો ઘણા હારા. લોટણ તો પહેલા હતી, હવે કોઈ લોટણ લેતોય નથી. એમાં આવે ને નારિયેલ બહુ ઝીણકા થાય અને આના નારિયેલ તો અવડા અવડા થાય, મોટા મોટા.
બસ તો એવું જ આપણે જોઈએ.
આના સ્પેશિયલ પીવાનું પાણી નીકળે એમાં.
હા હા, અને બે ત્રણ ઝાડવા એવા હોય, હા બે ત્રણ ઝાડવા એવા હોય તો બહુ આપણે ફાયદો થાય.
100 રૂપિયાનું, 100 રૂપિયાનું નંગ મળે.
બીજા આપણે લોટણ તો વેચી નાખવાનો.
તો મેડમ ગયા તારે મેળો કરી આવ્યા હમણાં.
હા, મેળી કરે
આ વિલોગ હતો,
अरे कहना क्या चाहते हो?
મેળો.
ઓલા ગાડીમાં ગયા હતા વેજાની, 4-5 છોકરા હતા, જોયા હતા, બહુ મજા આવી.
હા, મજા આવી બ્લોગ.
જોયો હતો મેં ઓલા ચકડોળના બેઠા હતા હું, અને પછી ઉછારા ચડ્યા હતા, ચક્કર બકર આવ્યા હતા
હા હા, એમાં બ્રેક ડાન્સમાં ઓલા આમ ઢકા બહુ લાગે ને, આમ ઢચાકા બહુ દઈએ, વરી ગળાવી દઈએ વરી ગાંઠે.
એમ. હા,
બ્રેક ડાન્સ ના આવે.
ઈ તા બ્રેક ડાન્સનું નામ જ ઈ.
હા,
આપણે ચના ચોરી ખાઈએ ને એટલે પરબારી
એ સીધી
બહાર આવે, પરબારી
એના કરતા ચકડોળ હારો, સૈડા પરે રોકા શું ખાધા વગર બેઠ.
ખાધા વગર બે ચકડોળ, નકર ઉલટી જ થાય પરબારી.
બહુ અઘરો હતો પણ કરી આવ્યા મેળો, વાંધો નથી.
અઘરું કે આ છેલ્લે દી ગયા હતા ને 5 દી.
છેલ્લે દિવસ હા હા સાંજે પછી
હા, એ સારું કામ કર્યું.
આ માલનું નામ ચારો થઈ ગયો. જો હવે તમારે એક બે દી વાટવું નહીં પડે.
અરે ચારો ખૂટે એમને ઢગલો પડ્યો, બે ગાડા ચારો છે.
વાંધો નહીં, હવે માલનું નામ થઈ ગયું.
હા, વાંધો નહીં,
આવી રીતે બ્લોગમાં આગળ મળીએ.
બન્યા રહી આવા નવા નવા વિડીયો.
શિયાળો આવે છે એટલે હવે ખાસ કરીને દેશી ટમેટીનો ક્રેઝ વધશે. જેમ થશે એમ શિયાળામાં દેશી ટમેટીની માંગ અને એની જરૂરિયાત ઘટશે. સમય જશે પછી થશે, પણ હજી શિયાળો આવ્યો નથી તો આપણા ફાર્મમાં દેશી ટમેટી થઈ ગઈ છે. આ જુઓ પર્વતભાઈ.
આ રહ્યો જો અહીંયા ટમેટા પાકી ગયા છે અત્યારે.
હા,
લાગી તો ગયા જ છે બધામાં, પણ ઘણા ટમેટીમાં છે ને
આ લાગી એ તો પાકશે ને, અટાણે લાગી ગયા, બહુ સારું કહેવાય.
ના આ રહ્યા પાકી ગયા છે.
હા,
જો આ રહ્યા.
પાક ચાલુ થઈ ગયો છે આમાં દેશી ટમેટીમાં.
મેન વસ્તુ છે આ ઊંચાઈ ઉપર છે ખેતરમાં.
હા
અહીંયા પાણી ભરાણું નથી ચોમાસું.
હા,
જો અહીંયા ચોમાસું પાણી ભરાય ને તો ટમેટી પૂરી જાય.
તો બરી વૃદ્ધિ થાય, ઓછી થાય, આટલી વૃદ્ધિ ન થાય, વૃદ્ધિ થઈ.
હા, સડી જ જાય. જો કે ચોમાસાનું પાણી.
હા, જો બાકી આ બગાયતમાં ઘણું નુકસાન છે.
આમાં ગુવાર છે, ભીંડા છે.
ગુવાર ક્યાં, એ બધું
ગુવાર આરે આ જયડા ઉભા રોગે.
સોત ફરી ગયો એમ છે.
હા, બાકી ભીંડો થઈ ગયો.
ભીંડો થયો, હા, બધો એકસ્ટ્રા થઈ ગયો ભીંડો. જો
આ કેમ કે ખાવામાં ઓછો ઉપયોગમાં આવે છે, ઓછો ખાઈએ ઓછો, એટલે ઉતારવાનો હોય ને એમને પાકી જાય.
પાકી નામી ગયા બધા, લપુ પાકી ગયા.
ક્યારેક ભીંડાની કઢી થાય.
કઢીનો ક્રેઝ આપણે બહુ છે આ બાજુ.
હા, એ મોટા માણસને વધારે ભાવે કઢી.
હા
કે કઢી બનાવો ત્યારે ઉતારવાનો હોય.
હા, ખાવા જેવી વસ્તુ છે
પછી કેમ કે આ થાય દવા વગરનો ભીંડો એક, હા, ભીંડો ઓર્ગેનિક ને પાછું અડબાઉ કહેવાય, એટલે ગમે ત્યાં થઈ જાય.
ઓર્ગેનિક. એને કાંઈ પાણીની ને એવી કાંઈ જરૂર ન હોય, એટલે ઓમ નહીં મીઠો કે મોરો એમ પાણીની જરૂર ન હોય.
માવજત કાંઈ ખાસ નહીં, જરૂર ના હોય. બાકી આ તમે જે ખડ વાવ્યું ને
હા
એ અહીંયા વાવેલ હતું આ બાજુના કિયારામાં, પણ એના બી વેરાઈ ગયા છે આજુબાજુમાં.
હા, એવું હોય.
હા, આ બધા ઈ છે, આમાં ઘણા છે, આ ઈ જ છે.
હા, ગુંદરી ટાઈપ.
હા, જો વચ્ચે અહીંયા છે.
હા,
આમાં લગભગ માં નેપિયરમાં ભેગું ભરી ગયું.
આ ઝીંઝવીમાં બે મિક્સ લાગે આવે જો.
હા,
હા, હું ભેવું નહીં ખાવાની.
ખેલાય
હલિયા મીરાલી ભાઈ કો કરી હતી
હિરાલી અહીંયા કો કરી હતી.
હતા કો કઈ દીધું.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
હા.
ખડ ને ભારે સારો.